તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને મિત્રો આજે ખડખડતી ઠંડી છે, કારણ કે પવન ચાલુ છે ઠંડો ઠંડો, એટલે ઓમ વધારે ઠંડી નહીં લાગતી પણ પવનના હિસાબે બહુ વધારે ઠંડી લાગે છે મિત્રો. તો મિત્રો તમારો ભાઈ મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છે, કસરત બસરત કરી લીધી છે, દીપ માતાજીની દીવાબત્તી એ પૂરી કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો હું ચા પીવાની બાકી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીધો હો? મી પીધો બાંધતા ગોદા ઉગી જવાનું બકાવે છે બકાવે છે. તો મિત્રો ડીકી તો ફોન લઈને બેસી જઈ છે. આપણો નાસ્તો થઈ ગયો છે ગરમા ગરમ, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. તો મિત્રો જો દૂધ ગરમા ગરમ રેડી થઈ ગયું છે અને આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી આજે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં, કારણ કે બે ત્રણ દિવસથી ઉત્તરાયણ પછી લગભગ, હા ઉત્તરાયણ પછી લગભગ આપણે નવી ચેનલમાં શૂટિંગ નહીં કરી. તો મિત્રો આજે જવાનું છે. છીએ ચા નાસ્તો લઈને આપણે ગાડી લઈને આવ્યા છીએ. મારા ભાઈને આવ્યા છે કની ઈંડા ઉતારવા માટે. તો મિત્રો ફટોફટ નાસ્તો આલી દઈએ. પિન્ટુભાઈ અને રાપો મોમો એ બે જણા જશે બાઇક લઈને શૂટિંગમાં. આપણે થોડું લેટ થવાનું હતું, નાસ્તો હાલવા જવાનું હતું, એટલે મિત્રો આપણે ગાડી લઈને નીકળ્યા છીએ. તો ફટોફટ ચા નાસ્તો આલી દઈએ, પછી નવી ચેનલના શૂટિંગમાં મળીએ. તો મિત્રો આવી જાય છે નવી ચેનલના શૂટિંગ માટે. આ છે આપણું લોકેશન દરરોજવાળું, અલ્કેશજી છે ને પાછળ રાજુ કાકાનો અને મામા એનો કટ ચાલુ છે.
કરો છો મણિયારો છે નો. વેલા વેલા શા હોજરી હલકારી છે? આખો દાડો તો ગામમાં હું ગાલ્યું છે તમારા બાપાઈ? ઓહો, વધારો લેવા.
તો મિત્રો, શૂટિંગનું કામકાજ ચાલુ છે અને આ શૂટિંગ પૂરું થશે તરત જ ઘેર જવાનું, જમીન પાછા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનું. તો મિત્રો, હવે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જશે ને આપણે લાવી છે અલ્કેશનાથી મૂળા. તો મિત્રો, સલાડમાં ખાવાનું છે, જમીન પછી નીકળીએ jogmaya tiger ના શૂટિંગમાં. કદાચ ખેતરમાં પોટલી ઉપાડવા જવાનું થશે, કારણ કે ઘેર કોઈ નહીં એટલે. તો મિત્રો, આપણે આવ્યા હતા ખેતરમાં ઠેલો મૂકીને અને હવે ઘાસની પોટલી ઉપાડીને ઘેર જઈએ છીએ. જોઈ લો તમે, અંદર ઈંડા છે, આ ઈંડામાં જતો ફાવતું નહીં. મિત્રો, હવે ઘેર જઈએ, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, આજે આપણે જમવા નહીં રહ્યા એટલે જમવાનો કટ નહીં આવે, કારણ કે આપણે થઈ ગયા છીએ ઓલરેડી શૂટિંગમાં લેટ. પોટલી ઉપાડવા જતા એટલે લગભગ અડધો કલાક આજુબાજુ એકણ થઈ ગયું. એટલે હવે પિન્ટુભાઈને ગાડી લઈને આવ્યા છે. તો મિત્રો, આપણે ડાયરેક્ટ જમ્યા વગર જઈએ છીએ શૂટિંગમાં. તો આપણી ગાડી આવી ગઈ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. આજે લોકેશન બદલ્યું છે ને તમારા લોકોની, તમારા મિત્રોની, બધાની ખાસ ફરમાઈશના લીધે. જોઈ લો, આજે વિરમ અને મફાજીના ગેટઅપમાં આવી ગયા છીએ. અને આજે મિત્રો શૂટિંગ વિરમ અને મફાજીનું છે, તો બધા કલાકારો મસ્ત રેડી તૈયાર થઈને બેસી જશે. મિત્રો, હવે આવનારા સમયમાં વિરમ અને મફાજીના વિડીયો હશે, બતાવું તમારે. બીજા કલાકારો રેડી થઈ જશે, લોકેશન એ ચેન્જ કરીશ. જોઈ લો મિત્રો, આ છે આપણું નવું લોકેશન. બહુ સારી જગ્યા છે. બિલાડી આવી ગઈ. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જઈએ છીએ. અને તમે જે આતુરતાથી જે વિડીયોની રાહ જોઈને બેઠા હતા વિરમ અને મફાજીના, એ વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે મિત્રો આજે. તો કદાચ બે ત્રણ દિવસ અઠવાડિયામાં એ વિડીયો પણ અપલોડ થઈ જશે. તો મિત્રો, બપોરના ખાધા વગરના ગયા હતા તો ભૂખ બહુ લાગી છે, તો ફટોફટ ઘેર જઈને ખાઈ લઈએ.
થોડી ઘણી ચા પી લઈએ. તો મિત્રો, આપણે ગરમા ગરમ ચા લઈ લીધી છે અને હંગાત નાસ્તામાં છે મોડી સેવ અને શીખા સેવ મમરા. તો ફટોફટ થોડો ઘણો નાસ્તો કરી લઈએ એટલે મિત્રો થોડી અમીર, કારણ કે આપણે બપોરે શૂટિંગમાં જાય એટલે જમવા નતા રહે. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને ડીગી અને મુન્ને બે જણા જશે મારા કાકાના ત્યાં અમુક હશે ને એ રમવા જશે, તો આવશે એટલે એમના માટે બે પડી ખોલાય છે. તો તો મિત્રો, અત્યારે વાગી જશે છ અને ફાઇનલી હોજ પડી ગઈ છે. અંધારું હજી થયું નહીં મિત્રો. સૂરજ દાદા થોડા થોડા લાલ લાલ ચોર દેખાય છે, બતાવું તમને. અને ડીગી આવે છે મારા હંગાથી. આપણે ડુંગળીમાં વળવાનું છે કાલે પોણી. તો મિત્રો, ડુંગળીમાં નેક બેક રેડી છે, જીગાઈ બનાવી હતી એ જોતા આવીએ. ડીગું તો હેતર સુધી દોડશે. આવો ભાઈ, દોડો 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 દોડો. આવ હું મારસી. તો મિત્રો, આ મકાઈમાં અમુક અમુક મકાઈઓ તૈયાર થયો છે, તો ડીગી સ્પેશિયલ મકાઈ લેવા માટે આવે, કારણ ખાવા લાયક તો થવા નહીં હજી તો નાના નાનો, પણ ખાલી જોવા માટે લેવા માટે. અને મિત્રો જોઈ લો, સુરજ દાદા ફાઇનલી હાથમી ગયા છે. લાલ લાલ ચોર દેખાય છે, કદાચ કેમેરામાં ક્લિયર દેખાય છે, જોઈ લો મિત્રો. તો મિત્રો, આપણે જઈએ છીએ જોવા માટે. અને મકાયું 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 જો મિત્રો, આથી એનું બીજું જોઈએ, કદાચ થયું હોય તો ડીગીને લઈ લે. ડીગું બીજું તો નહીં દેખાતું, શું કણ છે? આઈ રહ્યું મિત્ર, જોઈ લે મકાઈ આ રહી, આ રહી મકાઈ. હા, લે પકડો. હવે મિત્રો, આવો નેના નેના મકાઈ લેવા આવે છે ડીગી. દોડો હડો. હા, મસ્ત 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 મસ્ત, દોરો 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 દોરો. જોઈ લો મિત્રો, આપણી આ નેક જીગાઈ રેડી કરી હતી, કદાચ ખબર હોય તો ઉતરણ મારી હોય થઈ. આ વચમાંથી આ બધું લઈ લેવું પડશે. હોય થઈ થઈને પાણી જશે આપણા ડુંગળીમાં. મિત્રો, ડુંગળી અત્યારે કાળી કાળી મેસ સરસ દેખાય છે. ડીગુ દોરો દોરો, ડીગુ આવ્યું છે ભાઈ અંગાજી મિત્રો.
તો મિત્રો, ખેતરમાં આવ્યા હતા, ડીગી બેને ગાભું લઈને ફરતા તે બધી કરી. શું બધી ભાઈ?
અરે.
અરે મસ્ત પાઘડી બધું બધું મસ્ત લાગે.
પગી. મચાક.
છોકરાને મસ્ત લાગે ભાઈ.
આઈ.
એટલે એ એ સમજો કે ભાઈ, મસ્ત લાગે.
મટાક મટન.
પાટો બધ્યો, શું બધ્યો?
પાટ.
પાટો બધ્યો.
પાટ.
મિત્રો, અત્યારે સાડા સાત વાગી ગયા છે અને મસ્ત અંધારું થઈ ગયું છે. મને અંધારું થયું કે ના થયું? મને તો ઘરમાં ફોન જ જોવા, હું અંધારું થાય.
કાલ તો રજા.
હા નહીં?
રવિવાર.
ઓ, રવિવારની રજા. તે ખાવાનું નહીં?
નહીં ખાવું.
મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે તો ફટોફટ જમી લઈએ.
પપ્પા, એ પપ્પા, લાડવા પટી જવાનું.
હો, તે તારા લાડવો જ ખાવો? ગોળ ખાઈ લેવાનો એના તાન ભાઈ, લાડવા લાડવામાં ગોળ જ હોય. તો મિત્રો, જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું, ફટોફટ જમી લઈએ, કારણ કે તમને ખબર છે, આગળ બ્લોગમાં જોયું છે, આપણે બપોરે જમ્યા નહોતા, કારણ કે શૂટિંગની ઉતાવળમાં હતા એટલે જમવા નહોતા રહ્યા. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, ભૂખ જબરદસ્ત લાગી છે. અને જમવામાં શું છે બતાવો. તો મિત્રો, જમવામાં બનાવી છે આજ મેથી અને ઘરની છાશની મિક્સ કઢી છે અને આ શાક બપોરવાનું છે, આપણે બપોરે ખાધું નહોતું. ગાજર તુવેરનું મિક્સ રસાવાળું શાક છે મિત્રો. બે સબ્જીઓ, સલાડમાં ડુંગળી અને મૂળો કાપી લીધો છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. થોડો એક ગોળ લઈ લઈએ તો આપણે હોટલ જેવું ખાવાનું થઈ જાય.
પટ્યું.
અને દૂધ છે મિત્રો. તો ફટોફટ ભરપેટ ખાઈ લઈએ. મિત્રો, મસ્ત ધરાઈને ખાઈ લીધું છે અને ખાઈને અમે આવી ગયા છીએ આપણે બોરું આપણું કામકાજ કરવા માટે. જોઈ લો, ખુરશી લઈને બેસી ગયા છીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે નવ અને ફટોફટ આપણું કામકાજ ચાલુ કરીએ એટલે જલ્દીથી પૂરું થઈ જાય. બાકી આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ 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 મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.